કચ્છના બન્ની વિસ્તારમાં હોડકો ગામમાં બન્ની પશુ ઉછેરક માલધારી સંગઠને એકસો સડસઠમાં બન્ની પશુ પ્રદર્શન હરીફાઈનું આયોજન કર્યું. પશુ હરીફાઈ તથા પશુ મેળામાં પશુ વેચાણ, પશુ તંદુરસ્તી હરીફાઈ, કચ્છી ઘોડાદોડ, દૂધ દોહન હરીફાઈ થઈ. સાથે બન્ની નસલની ભેંસો તેમજ કાંકરેજ ગાયોનું ખરીદ વેચાણ પણ થયું. આ મેળાનું ઉદ્ઘાટન રાજ્ય સરકારના મંત્રી ત્રિકમ છાંગાએ કર્યું. મેળામાં ભાગ લેવા માટે રાજ્ય બહારના પશુપાલકો પણ આવ્યા. પશુ સંવર્ધનને ટકાવી રાખવા માટે અને સારી પશુ બજાર વ્યવસ્થા ઊભી કરવા માટે આ મેળાનું આયોજન થયું. હરીફાઈના વિજેતાઓને પાંચ હજારથી પંદર હજાર રૂપિયાના ઇનામો આપવામાં આવ્યા.
ચોક્કસપણે આ પ્રકારની પ્રવૃત્તિથી પશુપાલકોમાં એક જાગૃતિ આવે છે, તંદુરસ્ત હરીફાઈનું નિર્માણ થાય છે, પશુપાલન પ્રવૃત્તિને ઉત્તેજન આપે છે, સરકારની યોજનાઓનું જાણકારી પ્રાપ્ત થાય છે. યોજનાઓના માધ્યમથી પશુપાલકો એ યોજનાઓનો લાભ લેવાનો એનામાં પ્રેરણા મળે છે અને તંદુરસ્ત હરીફાઈને કારણે આખી પ્રવૃત્તિ માત્ર સંખ્યાત્મક નહીં પરંતુ ગુણાત્મક રીતે પણ આ પ્રવૃત્તિનો વિકાસ થાય છે.
આ એક ઉત્સવરૂપી મેળો છે, જેની અંદર તમામ બન્નીના પશુપાલકો ભાગ લે છે. આજે પણ તમે જોયો છે, બહુ સંખ્યામાં લોકો પશુપાલકોએ ભાગ લીધેલ છે સ્પર્ધાઓમાં, દૂધ દોહન હરીફાઈ હોય કે સુંદરતા હરીફાઈ હોય. અને એની સાથે સાથે હમણાં પશુ મેળામાં એક ખાસિયત છે કે નાની ખડેલી અને વળકીનો સમાવેશ કર્યો છે. એના પાછળ એક જ ધ્યેય છે કે પશુપાલન પ્રવૃત્તિને જીવંત રાખી અને આવનારી નસલો કાયમ રહે, જેના માટે લોકોને પ્રોત્સાહિત કરવા માટેનો પ્રયાસ છે.